જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. પુષ્ટિ મહારાજ ચેનલ પર 84 વૈષ્ણવોની વાર્તાજી પર આપણે સત્સંગ કરી રહ્યા છીએ, જેમાં અત્યાર સુધી આપણે શ્રી મહાપ્રભુજીના 84 વૈષ્ણવોમાંથી 14મા વૈષ્ણવની વાર્તાનું શ્રવણ કરી ચૂક્યા છીએ અને હવે આપણે આગળ 15મા વૈષ્ણવ એક ક્ષત્રાણી કે જેને શ્રી યમુનાજીમાંથી ઠાકોરજીના એક નહીં પરંતુ ચાર ચાર સ્વરૂપો મળ્યા હતા તેની વાર્તાજીનું શ્રવણ કરીશું તથા આ ચાર નિધિ સ્વરૂપો કયા કયા છે અને શ્રી મહાપ્રભુજીએ તેને કયા કૃપાપાત્ર સેવકની માથે પધરાવ્યા હતા તે પણ જાણીશું. તો આ પૂરો સત્સંગ ધ્યાનથી અને અંત સુધી સાંભળજો. દરેક વૈષ્ણવોએ બીજા કોઈ ગ્રંથો વાંચી ન શકે તો પણ આ શ્રી મહાપ્રભુજીના 84 વૈષ્ણવો તથા શ્રી ગુસાઈજીના 252 વૈષ્ણવોની વાર્તાજીનું શ્રવણ તો અવશ્ય કરવું જ જોઈએ. આ વૈષ્ણવોના જીવન ચરિત્રો પરથી જ વૈષ્ણવનું સ્વરૂપ કેવું હોય છે તથા વૈષ્ણવનું કર્તવ્ય શું છે અને વૈષ્ણવે કેવી રીતે પોતાનો ધર્મ બજાવવો જોઈએ એ જાણી શકીએ. તો આ સત્સંગના એક પણ વિડીયો સાંભળવાનું ચૂકતા નહીં અને બીજા વૈષ્ણવના ગ્રુપમાં પણ જરૂરથી શેર કરજો. અને વૈષ્ણવો, મારી આપને એક ખાસ વિનંતી છે કે આપ જ્યારે પણ આ વિડીયો જોતા હોય ત્યારે આ વિડીયોની નીચે લાઇકનો સિમ્બોલ છે તેને ટચ કરી આ વિડીયોને જરૂર લાઇક કરો. વિડીયોને જેટલી વધારે વખત લાઇક મળશે, યુટ્યુબ એ વિડીયોને બીજા વૈષ્ણવો સુધી વધારે પહોંચાડશે. તો આપણા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં તમારે મને એ લખી મોકલવાનું છે કે શ્રી મહાપ્રભુજીના પ્રથમ સેવક કોણ હતા. જો તમે જાણતા હોય તો જલ્દીથી નીચે લખીને મોકલો. હવે આજના સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવ 15માં એક ક્ષત્રાણી મહાવનમાં રહેતા તેમની વાર્તા. એક સમયે આચાર્યજી mahaprabhuji પૃથ્વી પરિક્રમા કરતા કરતા મહાવન પધાર્યા. ત્યાં એક ક્ષત્રાણી તેમના સેવક થયા. તેમને શ્રી યમુનાજીમાંથી ચાર સ્વરૂપ પ્રાપ્ત થયા હતા. તે સ્વરૂપને શ્રી મહાપ્રભુજીના આગળ પધરાવ્યા. તેમના નામ પહેલું શ્રી નવનીત પ્રિયજી, બીજું સ્વરૂપ શ્રી ગોકુલચંદ્રમાજી, ત્રીજું શ્રી લલિત ત્રિભંગીજી અને ચોથું શ્રી લાડીલેશજી. આ ચારેય સ્વરૂપ તેમની પાસેથી લઈને ચાર વૈષ્ણવોને માથે પધરાવી આપ્યા. પહેલું સ્વરૂપ શ્રી નવનીત પ્રિયજીને ગજ્જન ધાવન ક્ષત્રિયને માથે પધરાવ્યા. બીજા શ્રી ગોકુલ ચંદ્રમાજીને નારાયણ બ્રહ્મચારીને માથે પધરાવ્યા. ત્રીજા શ્રી લલિત ત્રિભંગીને દેવા કપૂર ક્ષત્રિયની માથે પધરાવ્યા અને શ્રી લાડીલેશજીને જીયાદાસ ક્ષત્રિયને માથે પધરાવ્યા.
એ પ્રમાણે ચાર સ્વરૂપને વૈષ્ણવને માથે પધરાવી આપ્યા અને આજ્ઞા કરી કે આ મારું સર્વસ્વ છે, તે તમારા સાથે પધરાવ્યા છે, માટે બહુ સારી રીતે સેવા કરજો અને તમારાથી સેવા ન બની શકે ત્યારે અમારે ઘેર પધરાવજો. તેઓ જેવી આપની આજ્ઞા એમ કહી ઘણા જ હર્ષથી શ્રી ઠાકોરજીને પોતાને ઘેર પધરાવી ગયા. તેમાંથી શ્રી નવનીત પ્રિયજીની કેટલાક દિવસ સુધી ગજ્જન ધાવને સેવા કરી શ્રી મહાપ્રભુજીને ત્યાં પધાર્યા. આ પ્રકાર વિસ્તારથી ગજ્જન ધાવનની વાર્તામાં આપણે સાંભળ્યો. શ્રી ગોકુલચંદ્ર માજીને નારાયણદાસ બ્રહ્મચારી પાસે સેવા કરાવી. પછી કૃષ્ણદાસ સ્વામી પાસે કેટલાક દિવસ સેવા કરાવી. પછી શ્રી ગુસાઈજીને ઘેર પધાર્યા. શ્રી ગુસાઈજીએ શ્રી રઘુનાથજી પંચમલાલજીને માથે પધરાવ્યા. આ પ્રકાર નારાયણદાસની વાર્તામાં લખ્યો છે. શ્રી લલિત ત્રિભંગીજી અંતર્ધ્યાન થયા. આ પ્રકાર દેવા કપૂર ક્ષત્રિયની વાર્તામાં આવશે અને શ્રી લાડીલેશજીનો પ્રકાર જીયાદાસ ક્ષત્રિયની વાર્તામાં આવશે. આ સઘળા સ્વરૂપ હાલ શ્રી મહાપ્રભુજીના કુળમાં બિરાજે છે. આ ક્ષત્રાણી એવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા કે જેમને મહાન પુષ્ટિ પુષ્ટ પૂર્ણ પુરુષોત્તમના ચાર ચાર સ્વરૂપ પ્રાપ્ત થયા. વાર્તાનો સાર: લૌકિક અને મર્યાદા ફળો સાધનથી મળી આવે છે, પણ પુષ્ટિ પુરુષોત્તમનું સ્વરૂપ પ્રાણેશની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. જેમના ઉપર પ્રાણેશની કૃપા થાય છે તેને કેવા ફળ પ્રાપ્ત થાય છે, કેવા અધિકારી છે, એ પંચમ વલ્લભાખ્યાનનું મનન કરવાથી ધ્યાનમાં આવે છે. હવે વૈષ્ણવ 16માં જીયાદાસ ક્ષત્રિય સુરતના વાસીની વાર્તા. આ જીયાદાસ માથે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ કૃપા કરી શ્રી લાડીલેશજીની સેવા પધરાવી આપી હતી. તેમની પાસે શ્રી લાડીલેશજીએ માત્ર 4 પહોર સેવા કરાવી, પછી તેમની દેહ છૂટી ગઈ. જીયાદાસે પુરુષોત્તમદાસ અને છબીલદાસ એમ બે બેટા હતા. તેમણે સેવા કરી. આ બે ભાઈને સંતતિ ન હોવાથી તેમના મામા કૃષ્ણદાસ ચોપડા કરીને હતા, તેમને માથે શ્રી લાડીલેશજી પધરાવ્યા. તેમણે બહુ સારી રીતે સેવા કરી. એક સમયે તે ગામમાં રોગ ચાલ્યો. તેમાં શ્રી કૃષ્ણદાસના સઘળા કુટુંબી માણસો મરી ગયા અને પોતે એકલા રહ્યા. તેથી તેમના મિત્ર હરજી તથા મથુરામલ્લ હતા, તેમને ઘેર જઈને રહ્યા.
ત્યાં કૃષ્ણદાસ અને હરજીભાઈએ મળીને સેવા કરી. કૃષ્ણદાસની દેહ છૂટ્યા પછી હરજીભાઈએ 1.5 વર્ષ સુધી સેવા કરી. ત્યાર પછી શ્રી લાડીલેશજી શ્રી ગુસાઈજીના કુલમાં પધાર્યા છે. આ જીયાદાસ ક્ષત્રિય શ્રી મહાપ્રભુજીના પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. વાર્તાનો સાર: જીયાદાસને પોતાની નિજ લીલામાં લેવાના હતા તો અંતિમ વખત ચારે પહોર પણ સેવા કરાવી. ભૂલી ગયેલા સંબંધને તાજો કરી આપ્યો ને તે દ્વારા પોતે નિજ લીલામાં અંગીકાર કર્યા. વૈષ્ણવ 17માં દેવા કપૂર કડા ગામમાં રહેતા તેમની વાર્તા. આ દેવા કપૂર ક્ષત્રિયની સાથે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ કૃપા કરીને શ્રી લલિત ત્રિભંગીજીની સેવા પધરાવી આપી હતી. જ્યાં સુધી તેમની દેહ રહી ત્યાં સુધી બહુ સારી રીતે સેવા કરી. જ્યારે તેમનો દેહ છૂટ્યો ત્યારે તેમની સ્ત્રીએ સેવા કરી. કેટલાક દિવસ પછી સ્ત્રીની દેહ છૂટી. તેમને 4 દીકરા હતા. સંસ્કાર આદિ ક્રિયા કરીને આવ્યા પછી મંદિર ઉઘાડીને જુએ છે તો શ્રી ઠાકોરજી નહીં ને બધી સામગ્રી જ્યાંની ત્યાં પડેલી છે. શ્રી ઠાકોરજી અંતર્ધ્યાન થયા તેની ખબર ન પડી. દેવા કપૂરને 4 દીકરા હતા પણ તેમની પાસે સેવા ન કરાવી. શ્રી ઠાકોરજી તો કેવળ સ્નેહને વશ છે. સ્નેહને લીધે શ્રી આચાર્યજીની કૃપાથી દેવા કપૂરની સ્ત્રી સુધી શ્રી ઠાકોરજીનો સંબંધ રહ્યો. પછી ભગવત ઈચ્છા એવી જ થઈ. આ દેવા કપૂર ક્ષત્રિય શ્રી મહાપ્રભુજીના સેવક એવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. વાર્તાનો સાર: જ્યાં સુધી પ્રભુની કૃપા હોય ત્યાં સુધી જ શ્રી ઠાકોરજીની સેવા કરવાની મળે છે અને શ્રી ઠાકોરજીની સેવા મળી એટલે સર્વસ્વ આ લોક પરલોક વગેરે બધું સુખ મળી ગયું. સેવા આગળ ત્રિલોકનું સુખ પણ હલકું ગણવામાં આવે છે. વાર્તા 18મી, દિનકરદાસ શેઠની વાર્તા. આ દિનકરદાસ શેઠને કથા શ્રવણ કરવાની બહુ જ રુચિ હતી. જ્યાં શ્રી મહાપ્રભુજી કથા કહેતા ત્યાં દિનકરદાસ શેઠ નિત્ય સાંભળવા આવતા. એક દિવસ દિનકરદાસ શેઠ રસોઈ કરતા હતા ને લોટ બાંધીને દેવતાની તૈયારી કરી અંગારી કરી રાખી હતી. એટલામાં શ્રી મહાપ્રભુજીનો સેવક જલઘરિયો શ્રી ઠાકોરજી માટે જલ ભરવા આવ્યો. દિનકરદાસે પૂછ્યું, શ્રી મહાપ્રભુજી શું કરે છે? તેણે કહ્યું, પોથી ખોલી છે, હવે કથા કહેશે. તેથી દિનકરદાસે અંગારખી શેકી નહીં અને કાચી ઉતારી શ્રી ઠાકોરજીને ભોગ ધરી પોતે ખાઈ લીધી. પછી જલ્દીથી ધોઈ સોપારી લઈ વસ્ત્ર પહેરીને તુરંત જ કથા સાંભળવા ગયા.
શ્રી મહાપ્રભુજી કથા કહી રહ્યા પછી જલઘરિયાએ કહ્યું, મહારાજ, દિનકરદાસ શેઠ કાચી અંગારખી ખાઈને આવ્યા છે, શેકી પણ નથી. શ્રી મહાપ્રભુજીએ પૂછ્યું, દિનકરદાસ કાચી અંગારખી ખાઈને કેમ આવ્યા? અને ઠપકો દીધો કે જેને તમારા પ્રભુ માનો છો તેને કાચી સામગ્રી ધરાવી? કથાને માટે ઉતાવળથી આવવાનું શું પ્રયોજન છે? કથામાં શ્રી હરિના જ ગુણનું ગાન છે, એ ગાન સાંભળવાને શ્રી હરિની જ ઉપેક્ષા કરવી એ યોગ્ય નથી. શેઠે વિનંતી કરી, અંગારખી તો નિત્ય લઈશ, પણ વચનામૃતનું પાન ક્યારે કરીશ? શ્રી મહાપ્રભુજીએ કહ્યું, આજથી અમારી કથાના શ્રોતા તમે છો, તેથી જ્યારે તમે રસોઈ કરી ભોગ સમર્પી મહાપ્રસાદ લઈ પહોંચીને આવશો ત્યારે જ પોથી ખોલીશું. તમારા આવ્યા વિના કથા કહીશું નહીં, તેથી તમે નિશ્ચિંતતાથી પરવારીને આવજો. તે દિવસથી દિનકરદાસ શેઠ જલ્દીથી રસોઈ કરી ભોગ સમર્પી પ્રસાદ લઈ કથાની વખતે આવતા. એમ શ્રી મહાપ્રભુજીના વચનામૃત પ્રત્યે આસક્તિ હતી. આ દિનકરદાસ શેઠ શ્રી મહાપ્રભુજીના પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. વાર્તાનો સાર. આ વાર્તામાંથી ઘણો સાર લેવાનો છે. શ્રી મહાપ્રભુજીના વચનામૃતનું પાન કરવા પણ શ્રી ઠાકોરજીને જેવો તેવો કાચો ભોગ સમર્પવાની દિનકરદાસની વૃત્તિ થઈ, તેમાંથી શ્રી મહાપ્રભુજીએ કેવો બોધ આપીને બચાવ્યા તે જુઓ. વાર્તાનું શ્રવણ કરી ઘેર બિરાજતા શ્રી ઠાકોરજીમાં પ્રેમ ઉત્પન્ન કરવો એ જ મુખ્ય કર્તવ્ય છે. વચનામૃતનું પાન ઘણા પ્રિય લાગતા હતા, પણ વેળાસર પ્રેમપૂર્વક શ્રી ઠાકોરજીની સેવા કર્યા પછી જ વચનામૃત પાન કરવાનું સૂચવ્યું. આ દિનકરદાસ શેઠ શ્રી મહાપ્રભુજીના પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તા ક્યાં સુધી કહીએ? વલ્લભાધીશ કી જય.